નમસ્કાર દર્શક મિત્રો, ઇન્વેસ્ટિંગ એ ટુ ઝેડમાં આપનું સ્વાગત છે. કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારામન પહેલી ફેબ્રુઆરીએ બજેટ રજૂ કરવાના છે. આ બજેટ કેવું આવશે, બજેટમાં શું છે આશા અને અપેક્ષા, અને બજેટ આવ્યા પછી એનું રસપ્રદ વિશ્લેષણ પણ હું આપની સમક્ષ રજૂ કરવાનો છું. તો આપે આ YouTube channel Investing A to ઝેડને subscribe ન કરી હોય તો કરી દેજો, કારણ કે આપને આ યુટ્યુબ ચેનલ થકી બજેટની તમામ માહિતી હું પીરસવાનો છું. તો મિત્રો, પહેલો જ આજે આપણે આપણે જે પહેલો વીડિયો બનાવી રહ્યા છીએ તેમાં સૌપ્રથમ વાત કરીએ કે શેર બજારમાં જે સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ છે, તમે જે ટ્રેડ કરો છો એના ઉપર એસટીટી લાગે છે. તો એ બજેટ માટે ઘણા લોકોએ માંગણી કરી છે કે નાણાપ્રધાન સમક્ષ માંગણી કરી છે કે એસટીટીને કાઢી નાખવો જોઈએ, તો કેમ? તો એના અંગેની આપણે આજે આ વિડીયોમાં વાત કરીશું. કેન્દ્ર સરકારે અગાઉના બજેટમાં સ્ટોક માર્કેટમાં જે long term capital gain tax લાગે છે તે દસ ટકાથી વધારીને સાડા બાર ટકા કર્યો હતો. હવે બીજી એસેટ્સ જે છે એના રેટમાં અને લોંગ ટર્મ કેપિટલ ગેઇન ટેક્સના રેટમાં કોઈ ફેરફાર રહ્યો નથી, લગભગ બંને ઇક્વલ થઈ ગયા છે. આથી સરકારે લિસ્ટેડ શેરો ઉપર લાગતો એસટીટી એટલે કે સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ કાઢી નાખવો જોઈએ. અગ્રણી ચેમ્બર અને શેર બજારના જે અગ્રણી બ્રોકરો છે એમણે નાણાપ્રધાન સમક્ષ માંગણી પણ કરી છે કે શેરો ઉપરનો એસટીટી કાઢી નાખવો જોઈએ, એવી એક ભલામણ રજૂ કરી છે. જો એસટીટી કાઢી નાખવામાં આવે તો ઇકોનોમિક ગ્રોથ વધે, સ્ટોક માર્કેટમાં વિદેશી ફંડોનું રોકાણ વધે, જે ભારતના જે રોકાણકાર છે, સ્થાનિક રોકાણકારો, એમનું પણ રોકાણ આકર્ષાય અને રોજગારી વધારવામાં પણ આપણને મદદ મળી રહેશે. એટલે બીજી વાત મિત્રો, એક માહિતી એ મળી છે કે પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીના સમયગાળામાં કેન્દ્ર સરકારને એસટીટી દ્વારા ચાલીસ હજાર કરોડથી વધુની રકમનો એસટીટી મળ્યો છે. એટલે સરકારને આ એસટીટીમાંથી ચાલીસ હજાર કરોડથી વધુની આવક થઈ છે, પણ તેની સામે જો એસટીટી કાઢી નાખવામાં આવે તો સરકારને અનેક ગણો અને ભારત દેશને પણ અનેક ગણો ફાયદો થવાનો છે. એટલે જેને જેણે રજૂઆત કરી છે નાણાપ્રધાન સમક્ષ, તો એમણે એમ કહ્યું છે કે જો એસટીટીને કાઢી નાખવામાં આવે તો રોકાણકારો ઉપર બોજો ઘટશે, બીજું સ્ટોક માર્કેટમાં રોકાણમાં અનેક ગણો વધારો થશે, રોકાણ વધશે તો ઇકોનોમિક ગ્રોથમાં આપોઆપ વધારો થશે, બીજું વિદેશી ફંડોનું રોકાણ પણ વધુ આકર્ષાશે. એટલે નાણાપ્રધાન સમક્ષ માંગણી કરવામાં આવી છે કે એસટીટી નાબૂદ કરવો જોઈએ. મિત્રો, આ એસટીટીને નાબૂદ કરવાનો અંતિમ નિર્ણય તો નાણાં મંત્રાલયનો હશે. જોવું રહ્યું કે બજેટમાં શું આવે છે.
Thank you very much મિત્રો. આપ આ વીડિયો જે જોયો છે તે માત્ર આપના ઇન્ફોર્મેશન અને એજ્યુકેશન પર્પઝથી છે અને આપ આ વીડિયો આજે આ જે આ બજેટનું જે વિશ્લેષણ છે, આશા અને અપેક્ષાઓ, આ તમામ માહિતી હું આપને પીરસવાનો છું. જેથી આ ચેનલ અને આ માહિતી જો આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, Subscribe કરજો અને કમેન્ટ્સ કરજો ખાસ. Thank you very much.